સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો 11 વાગ્યા અને ઘરનું કર્યું ને એવું ખીચડી થોડીક આજે ફેર તો ભેરવી હતી. મગ નહોતા, પૂરા થઈ ગયા મગ. 2 વર્ષ પહેલાં લીધા હતા ને એ, તે એ પૂરી થવા આવી હવે એક બે દીની હે ને, તે આ મગની દાળ લે આવ્યા વેસાતી એક દી, કાલે જ લે આવ્યા. પાછી ખીચડી ભેરવવી નથી. મગ અમે વાવ્યા તા ખરી, પણ હજે તો કાં વાવ્યા, હજે તો 2.5 મહિને આવે મગ તા. પછી આ એટલે દાળ લે આવ્યા હતા જઈના પપ્પા. આમાં કંઈ હેતા નહીં, પણ તોય હું જરીક જોવેલા કંઈ હોય તો. ચોખા તો ઘરે પડ્યા હજ. 3 કિલો મગની દાળ હે તો 3 કિલો ચોખા લેલા. ચોખાનો જા ડબરો ભર્યો. આ હે કાંટો, ઝીણકો કાંટો હે, ચાલુ કરવાનો. આ રીતે સાફ. આજ કોથળીમાં 3 કિલો કર્યા હતા, તે આમાં જ કરેલા. જીરો આવે છે, જીરો આવે ગયા. પેલા તો એની કોથળીમાં, આમાંથી કોથળીમાં ભરેલા, તે વધઘટ હે એ વાટકેથી નાખેલા.
ભગા.
સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ.
આ ખીચડીનું કામ આગળ.
કેવું ઝાપટું મારું કામ ઉઠે ને આજ લે લેવાનો ધંધો હમણાં તો. હજી તો ઘઉં હમા કરવાના હે, સણા બસ કરે લીધા કાલે. ધૂળવાળા ને ઉતા એ બધા ઝીણા ને મોટા ને. ખીચડી થેરાતી કે ભેરવે દયો, તે ખીચડી ભેરવે દા.
એવો ઘઉં તો આપણે લીધા હી, પણ જવાના હે ને કાઢ્યા હી જવાના.
કાઢા બે બાસકિયું હતી. હમા કરવા જોઈએ બધા. અટાણે કરી દઈએ તો પાછી કાંઈ નહીં સુમાહામાં.
હા.
હુકવે હુકવે ને ભરે મૂક્યું બેરલું.
હા.
દળણું જ કરવાનું રહે.
ને આજે આજે હમું કરી લઈએ તો લગભગ માંડવાનું આવે છે.
હા, માંડવો ને મગ ને તૈયાર થઈ જાય.
હા.
એમાં તમારે મૂલી હોય તે હાલે, આમાં કેમ મૂલી કેવા જવા?
હા.
ઝીણા મોટા તો આપણે કરીએ તો થાય.
કીક વેસવા વાળા આવ્યા ભાઈ. ના જગુ, કામ વેસવા વાળા આવ્યા, આજે જોતા આવીએ. ખુરશી વાળો ભાઈ છે.
ખુરશી 1200 ની ચાર છે. આ બેન નથી આપણી એ છે. આના પેલામાં પાલી. હા, 3 કિલો 200 ગ્રામની ખુરશી. આ ગોખલા વાળી ખુરશી નથી. એક પાયે વાળી નથી, બીજી ખુરશી. નીકાળી કે બતાવો.
પતંગ
ખુરશિયું, પાટલા ને તગારા. તગારા તો હે, પણ ખુરશિયું થોડી અમારે ઠાવકી આવતી ને ઉપાડ્યું આવ્યું, એ ખારીકમાં લેગા, એમાં થોડી ભાંગે પડ્યું. તમણી કીએ?
કામ?
એ ખુરશી વાળો ભાઈ આવ્યો તો લેવાનું હે કે કામ?
કયો ખુરશી વાળો હે?
કોક હે તગારા વેસવા વાળો.
કોઈ પાસા નથી લઈ જતા.
મારા ભાઈ વિશ્વાસ.
ત્રણ, બે ખુરશીયું પડ્યું જા, ઓલો તમે તમારો દીવો મોટરસાયકલ વાળા જ વેસે ગો તો. હજે પડ્યું જઈ ઈન.
નો લેગો, આવ્યો તો તે નો લેગો, ઈ કે ઈ કંપની બીજી હે. લે, એ અમારે તો કામ કરવું, કંપની હજે તો 6 મહિના નો થયા તો ભાંગે.
આ મેલી ખુરશી હો તો ચેન્જ કરી દઉં તુરંત.
ઈ માયલી ખુરશી ને તમે દર વર્ષે બદલાવે નાખો ડિઝાઇન, પછી ઈ કયો કે તમારી
આને મારા નંબર લઈ લે મારા ભાઈ, ત્રણ પાટિયા રેવું લાખા પાપાના રૂમ નચ્યો.
ને તી ને લેવી કઈ.
હાલે, 1000 ની અમાર જડે 200 રૂપિયા કમાવા છે આમ.
1000, 1000 ને દેવી હોય ચાર લઈ લ્યો.
1200, 1100 રૂપિયા.
ના, ના, 1000 ની.
1000 ની તો અમારે જડે બેન, હમ ભી
તમને જડતું હોય વધારે. હા, 1000 1200 થોડા જડે. તો લેલા, નકર જાય છોકરો તો ના પાડે.
1050 દેંગે, 50 રૂપિયા કમાए હે?
આ ખુરશી તો મોટા રહ્યો હે ને, પગથિયો હે.
તો બોલ, રોજની કસમ ખા રખે.
હાલો, આ માઈ ખરીદી કરી.
નંબર દેતા જાજે હો.
નંબર લે લો.
પછી બદલાવે તો
हाँ, हमारा नंबर ले लो बेटा.
પછી પાછો તું આય ની કે કંપની બીજી તો.
ના.
આ પગથિયો હે ને, આઈ પગથિયો હે.
બાર ખુરશીઓ થી ખુરશી ભાંગે નાખી, ત્રણ ચાર થી થોડિયું કર્યું.
ખારીકુમાં ભંગાણી વધારે પડતી હતા.
હાલો.
હાલો, આ ખુરશીઓની ખરીદી કરી. શિયાર 1050 ની ને?
ખોટો નથી બોલા, 50 રૂપિયા કમાયા. પેલા કીધા, 50 કો નોટ કમાયા.
જી કમાવી, તમે કમાવતા હતા વેચવાનું.
હા.
નકર થોડું વેચાય.
ના, કમાઈ કરી.
હા, કમાવું તો જોઈએ જ ને.
મજદૂરી પક્કી 15-20 તો તગારા બચે બેચાઈ ગયા.
તગારા તો અમારે આવ્યા ઓલામાં રાજધાની.
હા.
લે લાવું.
હા, લે લો.
શિયાર ખુરશી 1050ની લીધી. અચ્છા, જો મારે આ ઠામ પડ્યા, આ જઈના હે થોડાક લુગડા ને આ બે એટલે મજૂરને પાણી ના દેવા જવા તો દેતી આવે. સાતા દે આવી પણ પાણી થઈ ગયું પૂરું તો દેતી આવે. પછી ઠામ ધોવા, ભીહોને નાખવું, વાઢિયું ખળ વાટવું, એવું બધું હે કરવાનું એ વરે પછી કામકાજ કરે. આ નળી નાખી, આઈનો ડ્રમ હે એ ભરાય. આઈની ના મેરા ટાંકો મૂકેલ છે ને તે ખાલી થઈ ગયો તો ને નળમાં ખબર ને કે પાંદડું આવે તો ધીરું ધીરું આવે પાણી, તે ઘરનો ભરાય તે ભરાતો નથી. આ કે કંઈ ભરાતો નથી. આમ પાણી થોડો થોડો આવે, કાંથી ભરાય.